એટલે વદનજી ઉભા રહો, ઉભા મને લેતા જો. જોખણો કરવાનો ભાગ બીજો. અમે હવે ઉપડી ગયા છે ધનકવાડા તરફ જવા માટે. સીધા વાળી જાય ધનકવાડા અને ધનકવાડાથી ઉપડી ગાડીમાં સીધી.
હળવો લપસી.
મન તો જો હું છો રૂપાળો રૂપાળો લાગુ છું. આ મારું થોબડું છે અને અમે જઈએ છીએ વિપુલભાઈ બે ધનકવાડા.
बेहतरीन इल्म, रिज़्क़ और अमल के लिए।
એમ કરતાં કરતાં મેં આજે રેલવે ફાટક, ઓ બાપા, રેલગાડીને બચો જાય રૂ. એ થોડીક વાર થઈને એ રેલગાડીની માં આવી મોટી બધી, એના બચ્ચાની માં છે. ઓહો હો હો, કેટલું લોબું છે જુઓ તો ખરી. એ જા રેલગાડી છે ભાઈ, રેલગાડી. મોટી રેલગાડીથી દિયોદરથી ભેલડી પોકેટ લોબી થઈ તમે ઊભા થઈ રહ્યા અને વિપુલભાઈને પણ વસમ કસરા પડી ગયા. શું કરું એમ કરતા રેલગાડીવાળો મને ભાઈને આવડો ફરી ગયો. ચેડી એકલો ઊભો ઊભો આપણો વિયાટ ગયેલો હતો. થોડી વાર થઈને મને ભાડીને ગેટ ખોલી દીધો, ખુલી ગયો ગેટ ને અમારો પ્રવેશ થઈ ગયો ધનકવાડા બાજુ. આ બાજુ જો પાટો ખુલી ગયો છે. આ જો કેવા પાટા છે, જબરા છે. એટલે પણ હળવું તો આજ મારું થોડુંક થોબડું તો બતાવજે હું કેવો લાગુ. આ બાજુ પણ મેળો ભરાતો હતો, આપણે મેળો ફરવા આવે છે ને એ મેળો. એમ કરતા હતા ને અમે પોકી ગયા માતાજીના ગેટમાં. આ છે માતાજીના મંદિરનો ગેટ, મેન ગેટમાંથી આપણે અહીંયાથી આપણે મેળામાં આવતા. એ ઉભા રહો, ઉભા રહો, તમે એકલા ના માતાજી માહે માજી લે, જોખણું મારું છે, મારું થોડું કહેજો. અમે એ મનતા રાશી છે, અમે એ પણ પજી લાગી લીધા જય માતા, અમે પણ કરી લીધા રોમ રોમ.
થઈ ગયા વિપુલભાઈ ભેળા અમારે અમારે વિપુલભાઈ વિપુલભાઈ પેલા અમારા ભાઈ છે.
બાર.
આવો કદુબા બ્લોગર કદુબા ડોન.
આવો આવો એના લેતે વિપુલભાઈ એનો સાહેબ એનો લેતે.
આ સાહેબ છે અમાર બેંક ના, તમે તો ભાડ્યા નહીં.
બેંકના મેનેજર છે. આ જોખણો કરવામાં મૂર્ત્યો છે.
કરે છે કોણ?
અલ્યા આટું જ લાવવાનો હતો, મેં એમ તો આટું હાથ જોડ્યા હતા બે.
અલ્યા હા, ભણવા ગયો.
જોખણાનો ત્રીજો ભાગ ઓન જે નેક્સ્ટ ભાગ આવશે ત્રીજો, એમાં વૈભવનું કેવી રીતે જોખણું થાય તમે જોઈ લેજો.